So hello guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલ અમારો નવો વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ ને જય દ્વારકાધીશ. મસ્ત મજાના ટાણે વાગી રહ્યા છે ત્રણ અને આપણે જવું છે ભેંસ ઉચારવા, તમને તો ખબર છે. બાકી મિત્રો, આ મોઢાની તમે ભૂલી જ ગયા ને, જોઈ લેજો. ચાર દિવસ પછી મળીએ છીએ, કારણ કે હમણાં ભાઈ આપણે નાટકમાં ગયા હતા ને, આપણા ગામમાં નાટક હતું, તો ચાર દિવસ સુધી ભાઈ કન્ટિન્યુ આપણે ભાઈ નાટક, બે નાટક હતા, બેના બે બે ભાગ નાખી દીધા, તો કાયમ એક એક ભાગ નાખતા, તો કંઈ વાંધો નહીં મિત્રો. ચાર દિવસ પછી ભાઈ આપણે વ્લોગિંગમાં બેક થઈ ગયા હે, તો તમને ભાઈ મજા જ આવશે આપણે ભાઈ વ્લોગિંગ જોવાની. કંઈ વાંધો નહીં મિત્રો, વ્લોગ જોવાનું આવી ગયો, વ્લોગ વ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખજો, બરોબર ને? બાકી બીજું કંઈ કહેવાનું રહી નથી જતું, કન્ટિન્યુ હાલો. એ તો રહી જ જાય ભાઈ, છેલ્લે કન્ટિન્યુ તો કેવું જ પડે ને, કંઈ ના હાલે. લાઈક કરી નાખજો, બાકી તો કન્ટિન્યુ. હા, બાકી આજ શાયરી નહીં ઉતરે, શાયરી કાલથી કન્ટિન્યુ થાય. હાલો જાય ભેંસું ચારો બીજું. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ખેતરમાં આવી ગયા, અહીંયા ભેંસું ચરી રહી છે અને મસ્ત મજાનો ફૂલ તડકો પડી રહી છે મિત્રો. અહીં તો હમણાં આપણે ભાઈ ટોપી પહેરી આવી નહીં. બાકી તમને આ સાઈડ એક વસ્તુ દેખાડું તો આ સાઈડ તો ભાઈ ખાનદાની બેઠો છે. બાકી આ સાઈડ તમને દેખાડું મસ્ત મજાની વસ્તુ મિત્રો, જોઈ લ્યો, દેખાય તુલસી મિત્રો અહીંયા ઉગી છે, જોઈ લ્યો. ખેતરમાં ટીમા માથે તુલસી ઉગી ગઈ, તો કંઈ વાંધો નહીં. બાકી મિત્રો, હવે દિવાળી નજીક આવી રહી છે, એકવીસ તારીખે દિવાળી છે લગભગ. અને હવે ભાઈ પંદર વીસ દિવસમાં ભાઈ માંડવી તો હોવાનું ચાલુ થઈ ગયા. એટલે હજી તો ભાઈ માંડવી થોડી થોડી લીલી સુકાવા માંડી, એટલે માંડવી પડવાનું ચાલુ થઈ ગયા. અમુક અમુક જગ્યાએ પડવાનું ચાલુ થઈ ગયું છે. અને ભાઈ બગલો વાંજેલી ભેહું છાંય છાંય વયો જાય છે, નાસ્તો કરતો જાય છે પોતાનો. બધી ભેહું પૂરી આવી જાય. તડકો બહુ છે મિત્રો, વાંધો નહીં. હાલો, લોક ને લાઈક કરી નાખો અને કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ભાઈ સીટ આવી ગયા, ભેહું ચરી છે મસ્ત મજાની. હમણાં જ ના વિચારો, કારણ કે ભાઈ ખડ થોડો થોડો ભાઈ ઓલું પાણી સુકાઈ ગયું ને ખડમાં હા નથી આવતો ને, પ્લસમાં ભાઈ તડકો પડે ને ખડ ભાઈ ઓલું થઈ ગયું, એટલે ના ભેહું ભાઈ ઠાવકી ચારે તડકો પડે ને એટલે. બાકી આ સાઈડ જોઈ લે મિત્રો, આ વાડી છે ને ભાઈ અહીંથી લાવે છેક જ્યાં સુધી ભાઈ ઓલી સાઈડ પૂરો થાય ને ત્યાં સુધી નારિયેળ છે મિત્રો. બાકી તમારો મિત્રો કંઈ કહેવા ન જાવો. હાલો હાલો મિત્રો, તમે કંઈ કહેવા ઈચ્છો હો? આપણે ભાઈ ચાર દિવસ પછી વ્લોગ બનાવ્યો હોય, તમે કંઈ કહેવા ઈચ્છો?
મિત્રો, અવાજ નથી આવતો, વધારે બોલો. કઈ વાંધો નહીં, તમે કંઈ કહેવા નથી માંગતા એમ ને, તમારે કંઈ બોલવું જ નથી. કઈ વાંધો નહીં, હું બોલી તો હું હું જ બોલી. બોલે તો બોલે ક્યાં ઓર કહે તો કહે ક્યાં, કુછ નહીં કહેના, વ્લોગ મેં કન્ટિન્યુ રહેના. હમણાં મિત્રો આપણે હે ને, તમે આ વ્લોગમાં જોતા હો, આપણે ભાઈ સહેજ બોલવામાં ફગી જાય હે ભાઈ. એનું કારણ હમણાં ચાર દિવસ સુધી વ્લોગ નથી બનાવ્યો આપણે. જીવા આપણે બે ત્રણ દિવસ સેટ થઈ ગયો એટલે પછી બોલવામાં પાછા આપણે કન્ટિન્યુ થઈ ગયો. આપણે શું બોલવાનું ને એ આપણે ભૂલાઈ જાય જાણે, એટલે આપણે ટેક લેવો પડે બે ત્રણ. હવે નકર તો આપણે એક ટેકમાં બધું થઈ જતું, હવે બે ત્રણ ટેક લેવો પડે તો એ બધું ભેગું થાય છે, તોય આપણે થોડું થોડું ફગી જાય છે. કંઈ વાંધો નહીં, હાલો મિત્રો, બે ત્રણ દી થતા થઈ જાય, થઈ જાય મિત્રો, થઈ જાય થઈ જાય, પ્રેક્ટિસ કરો તો થઈ જાય. બાકી મિત્રો અટાણે હાંજ પડીને તો ભેહું મસ્ત મજાની ચરી જાય છે. અટાણે જેવી પડી ગઈ છે, અટાણે આમ નામી ચરે, અટાણે એક વારણે પડે ભાઈ. આપણે લઈ આવીને ત્યાં ભાઈ બહુ વાંથી વાં વાંથી વાં, કારણ કે ભાઈ એને એમ થાય વાં ઠાવ કોણ, વાં ઠાવ કોણ, વાં જાય વાં જાય. હવે અટાણે એમ થઈ ગયું આખને લઈ જાય, એટલે ઠાવકી સરવા માંડી ભેહું. મિત્રો લખણવતી નહીં કહેવાય, અતિ લખણવતી કહેવાય. તો ફાઇનલી મિત્રો ભેહું ચરી લીધું, એકદમ ઢેફા જેવી થઈ ગઈ છે, જોઈ લઈએ. અને હવે મિત્રો જવું છે આપણે સીધા ઘેર, ભેહું લઈને તો સીધું ઘેર જ જવાનું હોય. તો બાકી છે ને ચાલો ઘેર જઈને મળીએ. અને બાકી આપણી આ ભેંસ છે ને એ વાહે રહીએ, બધા કરતાં વાહે હોય, કારણ કે મિત્રો આને બીમારી છે. તો તમે એમ કહો બીમારી કહેવાની છે, બીમારી છે ભાઈ, આને થાકવાની, થાકી વેલું જાય ભાઈ મશીન શું કહે એને સીસી જીરીક ઝીણકા હે ને તે. એટલે કંઈ વાંધો નહીં, હાલો આપણે સીધા ઘેર જઈને જ મળીએ અને ઘેર જઈને પછી બ્લોગ પૂરો કરી નાખી. ત્યાં સુધી તો મેં બ્લોગને લાઈક કરી નાખો. સો ફાઇનલી મિત્રો મસ્ત મજાના ઘેર આવી ગયા છે ને ભાઈ, આ સાઈડ પડી ગઈ છે ભાઈ સાંજ. તો હવે છે ને મિત્રો, એટલે હા ભેં રાખે તો મિત્રો બ્લોગ પૂરો કરી નાખો. હવે આજનો બ્લોગ બસ એટલું જ, મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. આવતી રામે રામ ડેરેને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એને પહેલાં મિત્રો તમે ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, બ્લોગ ગમે તો લાઈક કરી નાખો, એક જણકી કોમેન્ટ કરી નાખો આજનો બ્લોગ કેવો લાગ્યો એ. બાકી સારી ભાઈ કાલથી કન્ટિન્યુ થઈ જાય. અને પેડા છે મિત્રો, બીજું કંઈ નથી. બાકી મિત્રો આપણે ભાઈ પાંચસો સબસ્ક્રાઈબરને હાવ નજીક થઈ જઈએ, તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરો. પાંચસો સબસ્ક્રાઈબર ઉપર ભાઈ ધમાકેદાર બ્લોગ આવીએ કન્ટિન્યુ. સોરી, મળીએ કાલ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.